જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું મસ્ત ટેસ્ટી સરળ રીતે ઝટપટ બની જાય એવી કટલેટ. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, બેઉ સાઈડથી એકદમ ક્રિસ્પી અને સુપર ફ્લેવરફુલ છે ફ્રેન્ડ્સ. એમ થાય કે ખાતા જ રહીએ અને એમ થશે કે વધારે બનાવીએ તો મજા આવી જાય ખાવાની, બધા એન્જોય કરશે. ચટણી કે કેચઅપ વગર પણ તમે એમને એમ ખાઈ શકો એટલી ફ્લેવરફુલ છે. અને સેન્ડવિચમાં, પોકેટ્સમાં કે કંઈ રેપમાં ગમે તેમાં યુઝ કરી શકો છો ને એમને એમ પણ ખાઓ. સો બનાવવાનું શરૂ કરીએ. આપણને જોઈશે 4 મીડિયમ સાઇઝના બટાકા. અને ફ્રેન્ડ્સ, બટાકાને છીણી કાઢવાના છે. આ રીતે છીણશો તો એનું જે ટેક્સચર છે એકદમ સરસ આવશે. હવે લઈશું છીણેલું ગાજર, એક નાનું જ ગાજર લીધું છે, બારીક કાપેલા કેપ્સિકમ અને ફક્ત 1/4 કપ કેપ્સિકમ લેવાના છે, વધારે નથી લેવાનું. કોથમીર જરા થોડી વધારે લેજો, એની ફ્લેવર બહુ જ સરસ લાગશે. અને ફ્રેન્ડ્સ, કોથમીર ધોઈને મૂકી રાખવાની, એકદમ બરાબર દબાવીને અંદર નાખજો, જરી પણ કોથમીરમાં પાણી નહીં રહેવું જોઈએ. લસણ આ ઓપ્શનલ છે, જોઈએ તો જ નાખજો. આદુની પેસ્ટ, ચાટ મસાલો, મીઠું. ફ્રેન્ડ્સ, આપણે સંચળ પણ નાખવાનું છે એટલે મીઠું એ પ્રમાણે નાખજો. હવે થોડુંક સંચળ એટલે એનો ટેસ્ટ સરસ આવે. હિંગ તો હંમેશા જરૂરી છે એટલે પાચન કરે છે. હવે રેડ ક્રશ્ડ પેપર. ફ્રેન્ડ્સ, મારું રેડ ક્રશ પેપર જરા એકદમ પાવડર થઈ ગયો છે, આમાં લાલ મરચું નહીં નાખતા, રેડ ક્રશ્ડ પેપર જ નાખજો. હવે બધું આપણે મિક્સ કરી લઈએ. હું લીલા મરચાં ભૂલી ગઈ છું, તો હવે લીલા મરચાં નાખીશ. અને જો તમે બાળકો માટે બનાવવાના હો તો લીલા મરચાં તમે સ્કીપ કરજો, લીલા મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે. અને આ ટાઈમે તમે તાજું ક્રશ કરેલા મરીનો પાવડર પણ નાખી શકો છો. હવે બધું મિક્સ કરી લીધું છે. હવે વેજીટેબલ્સ મિક્સ કર્યા પછી હવે આપણે લઈશું 2 ટેબલ સ્પૂન ચણાનો લોટ અને 2 ટેબલ સ્પૂન ચોખાનો લોટ. ચોખાના લોટથી ક્રિસ્પી થશે સરસ. અને આ બેઉ લોટ આપણે 2-2 ટેબલ સ્પૂન નાખ્યા છે એટલે એનાથી બાઇન્ડિંગ થશે. હવે બધું બરાબર મિક્સ કરી લઈએ, એકદમ ફાઇન બાઇન્ડિંગ થશે ફ્રેન્ડ્સ. અને જો તમને બાઇન્ડિંગ થોડુંક ઓછું લાગે તો એમાં તમે સેજ અમસ્તો ચોખાનો લોટ એડ કરી લેજો, 1 ટીસ્પૂન. બટાકા પણ જરી પણ પાણીવાળા ન હોવા જોઈએ, તો એકદમ ફાઇન આ રીતે થશે.
બધું મિક્સ કર્યા પછી એકવાર ચાખી લેવાનું ને તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ એડ કરવું હોય તો કરી શકો છો. એકદમ ટેસ્ટી. હવે આપણે આ રીતે તેલવાળો હાથ કરશું અને આના આપણે કટલેટનો શેપ આપવાનો છે. સો એને માટે પહેલાં મીડિયમ સાઇઝનો એક બોલ બનાવી દેવાનો અને હવે આ બોલ એકદમ બરાબર ફ્રેન્ડ્સ આ રીતે બાઇન્ડ કરજો એટલે તૂટી ન જાય, એકદમ બાઇન્ડ બરાબર થઈ જાય. આ તમે જોઈ શકો છો સ્મૂથ બોલ થઈ ગયો છે. હવે એને આપણે ઓવલ શેપ કરશું અને જેન્ટલી થોડુંક જ આ રીતે પ્રેસ કરવાનું છે, બહુ પ્રેસ નહીં કરતા, થોડી થીક જોઈએ છે. હવે ચપ્પુની મદદથી આપણે આના ઉપર આ રીતે ડિઝાઇન આપશું, એટલું મસ્ત લાગશે. અને આપણે આને ડીપ ફ્રાય નહીં કરીએ, શેલો ફ્રાય કરશું. સેમ વે બીજા બધા બનાવવાના ને આ રીતે બનાવીને મૂકી દેવાના. હવે આપણે એક બીજું બનાવીએ. શું આપણે એક મીડિયમ સાઇઝનો બોલ બનાવશું અને બરાબર બાઇન્ડ કરવાનો ફ્રેન્ડ્સ, એટલે બોલ તૂટી ન જાય. હવે આ એકદમ સરસ સ્મૂથ બોલનું બાઇન્ડિંગ આ રીતે થઈ જાય એટલે એને ઓવલ શેપ આપવાનો અને જેન્ટલી આપણે એને પ્રેસ કરવાનો, બહુ પ્રેસ નથી કરવાનો. ને પ્રેસ કરી લીધા પછી નાઇફથી એને આપણે ડેકોરેટ કરશું. સો આ રીતે એકદમ સિમ્પલ છે અને આ યુનિક લાગશે ફ્રેન્ડ્સ. સો તમે જુઓ કે પહેલાં આ રીતે આપણે બધા બનાવીને તૈયાર કરવાના. હવે આપણે આને ડીપ ફ્રાય નહીં કરશું, હવે આ કટલેટને આપણે શેલો ફ્રાય કરવાના છે. એને માટે તેલ ગરમ કરીએ એક પેનમાં. આવી રીતે શેલો ફ્રાય કરવું હોય તો હંમેશા ફ્લેટ પેન લેવાની. અને હવે ગરમ તેલમાં જે ડિઝાઇનવાળો પાર્ટ છે એ નીચેની સાઈડ ફેસિંગ કરવાનો. હવે તમે જુઓ કે આ ડિઝાઇનવાળો પાર્ટ આપણે નીચે સાઈડ ફેસિંગ કરીને મૂકીએ છીએ. સો આ રીતે તમારા પેનમાં જેટલા ગોઠવા એ રીતે ગોઠવી કાઢવાના. હવે 1 મિનિટ સુધી આપણે એને જરી પણ ફેરવવાનું નથી, જ્યાં સુધી નીચેથી ગોલ્ડન બ્રાઉન ન થાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. હવે બાજુમાં આ રીતે તેલ જે ગરમ થયેલું છે એ આ ઉપર આપણે આ રીતે બધી કટલેટ પર ડ્રીઝલ કરવાનું. ફ્રેન્ડ્સ, આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. કટલેટ પર આ રીતે ગરમ તેલ ઉપર નાખશો એટલે ઉપરનું પણ જે પડ છે એ થોડું ફર્મ થઈ જશે, એટલે જ્યારે આપણે સાઈડ ચેન્જ કરશું ત્યારે બટાકા પેનમાં નીચે ચીટકી નહીં જાય. ફ્રેન્ડ્સ, આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, આ રીતે ગરમ તેલ ઉપર ડ્રીઝલ કરવાનું. હવે 1 મિનિટ થઈ જાય એટલે પહેલાં જોઈએ કે નીચે થયું છે કે નહીં. સરસ રીતે લાઇટ બ્રાઉન કલર આવી ગયો છે. સો 1 મિનિટ સુધી આપણે આને ટચ નહીં કરવાનું, ફ્લિપ નહીં કરતા ફ્રેન્ડ્સ. હવે બધી આપણે સાઈડ ચેન્જ કરી કાઢશું અને સરસ રીતે લાઇટ બ્રાઉન થયા છે.
બધી સાઈડ ચેન્જ કર્યા પછી હવે સેકન્ડ સાઈડને પણ આપણે જ્યાં સુધી ક્રિસ્પી ન થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો ને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો ને આ ફ્રી છે. હવે બીજી સાઈડ થઈ છે કે નહીં આપણે 1-2 મિનિટ રહીને જોઈએ. સરસ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. સો બોથ the sides એકદમ ફાઇન ક્રિસ્પી થઈ ગઈ છે. એટલે હવે આપણે એને બહાર કાઢશું ને જ્યારે પણ બહાર કાઢો ફ્રેન્ડ્સ ત્યારે આ રીતે પેપર નેપકિન પર કાઢજો, એટલે જે એક્સેસ ઓઇલ હોય એ એબ્ઝોર્બ થઈ જાય, એકદમ સુપર થઈ જાય. તમે બનાવતા બનાવતા ખાયા કરશો એટલી ટેસ્ટી છે. સેમ વે આ બધી બીજી બનાવી કાઢી. 4 મીડિયમ સાઇઝના બટાકામાંથી મારે 10 કટલેટ બની છે. હવે રેડી ટુ સર્વ. ફ્રેન્ડ્સ, આ કટલેટ તમે એમનેમ પણ ખાઈ શકો છો, સેન્ડવિચમાં પણ લઈ શકો છો, કંઈ રેપ બનાવો કે પોકેટ્સ બનાવો એમાં વાપરી શકો છો. હવે તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, બેઉ સાઈડ મસ્ત ક્રિસ્પી, એકદમ ફ્લેવરફુલ મસ્ત સ્ટફિંગ, એટલું ટેસ્ટી છે કે તમને ખાવાની મજા આવશે. તમે આ એન્જોય કરી શકો છો ચટણી કે કેચઅપ સાથે, પણ એમ નેમ ખાઈ કાઢશો એટલા ટેસ્ટી છે. આ તમે ઠંડા ઠંડા કે ગરમ બેઉ રીતે તમને આ ખાવા ગમશે એટલા મસ્ત છે ને એક એક બાઇટમાં તમને વેજીટેબલના ક્રંચ આવશે, એની પણ બહુ મજા આવે છે ફ્રેન્ડ્સ. સો આ ફ્લેવરફુલ મસ્ત કટલેટ તમે પણ બનાવો અને રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.